વંદે માતરમ. હમ કરેંગે રાષ્ટ્રીય આરાધના. તમારું સ્વાગત છે. રાજીવ દીક્ષિતના જન્મ જયંતિ અને નિર્વાણ દિવસના ભાગરૂપે જે આપણે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તો તમારું બધાનું સ્વાગત છે. આપણે રાજીવ દીક્ષિત એટલે અમર ક્રાંતિકારીને સાથે રાજીવ દીક્ષિતને સરખાવવામાં આવે છે. ભારતની આઝાદી પછી કોઈ સ્વદેશી જાગરણ માટે જેને ક્રાંતિની ચળવળ ચલાવી હોય, એ પછી પ્રાકૃતિક ઉપર હોય, પ્રાકૃતિક ખેતી ઉપર હોય, આરોગ્ય ઉપર હોય કે કોઈ પણ વિષય ઉપર, કે ભારતને સારામાં સારી રીતે આત્મનિર્ભર બનાવવા માટે અને પૂર્ણ સ્વદેશીકરણ, સ્વદેશી વસ્તુઓ, ચીજ વસ્તુઓ વાપરતો હતો, એના માટે જેમણે જાગરણ કરેલું છે, જેને ક્રાંતિની ચળવળ ચલાવી છે યુવાનો દ્વારા, તો એવો સરસ મજાના વ્યક્તિત્વને આપણે જાણીએ. અને આપણે અત્યારે રાષ્ટ્રીય અસ્મિતા જાગરણ કે જેમાં રાજીવ દીક્ષિતના જન્મથી લઈને નિર્વાણ મૃત્યુ સુધી જે સફર રહી છે અને જે ભારત માટે જેટલા કાર્યો કર્યા છે અને જેટલા પ્રકલ્પોની અંદર કાર્ય કર્યા છે એની આ ઝાંખી છે. તમે આ ઝાંખી નિહાળી નિહાળી રહ્યા છો. ખૂબ જ સરસ મજાનું રાજીવ દીક્ષિતના જીવનને અનુરૂપ આ ઝાંખી છે અને સાથે સાથે ક્રાંતિકારીઓના જીવન કે જે આપણા રાષ્ટ્રને આઝાદી અપાવવા માટે અને રાષ્ટ્રના ઘણા બધા પ્રકલ્પ.
રાજીવજીના જે વિચારો જે છે rajivbhai દીક્ષિતના, એનો બધાને જાણકારી આપણે આપીએ છીએ કે સ્વદેશી અપનાવો અને વિદેશીઓને ભગાવો. નાની નાની વસ્તુમાં આપણે જોઈએ છે કે ધીરે ધીરે સ્વતંત્રતા પછી પણ આપણે ગુલામીની જિંદગી જીવતા થઈ ગયા છે. જેવી રીતે પેપ્સી છે, કોકાકોલા છે, એની જગ્યાએ આપણે સુગર કેનનો જ્યુસ પીવો યા તો લીંબુ પાણી પીવો, આવી ઘણી બધી વસ્તુ એણે આપણને શીખવાડી છે, કીધું છે કે નાની નાની બાબતોમાં પણ આપણે ધ્યાન નથી રાખતા. જે ગુલામીમાં હતા અને અત્યારે પાછા ગુલામી તરફ જ જઈ રહ્યા છીએ આપણે, એના માટે rajivbhai દીક્ષિતે ઘણું મોટું કામ કર્યું છે અને એને સારા વ્યાખ્યાનો પણ આપ્યા છે કે ભારતને સ્વદેશી તરફ આપણું અર્થતંત્ર મજબૂત થાય એના માટેનું એણે ઘણા પ્રયાસો કર્યા છે. હવે આપણે rajivbhaiના વિચારો લઈને જ આપણે આગળ ચાલીએ છીએ. કોઈ પણ વસ્તુ તમે લઈ જુઓ, આયુર્વેદિકથી માંડી અને કોઈ પણ, એના એક એક ફોટામાં એના એક એક સૂચનો આપ્યા છે એણે. જો એને તો ત્યાં સુધી કહ્યું, મેરા મન સ્વદેશી, મેરા તન સ્વદેશી, ઓર મર જાઉં તો ભી મેરા કફન હોવે સ્વદેશી.
રસોડું એક જીવન છે, તો રસોડાની અંદર જેટલી બધી અત્યારે જે આપણે ઉપયોગ કરીએ છીએ ટેકનોલોજી, એ ટેકનોલોજીનો ઉપયોગ ના કરતા આપણે સ્વદેશીકરણની ટેકનોલોજીનો ઉપયોગ કરીએ, જેમ કે માટીના વાસણો, તાંબાના વાસણો, કાંસાના વાસણો અને અન્ય પ્રકારની બીજી ચીજ વસ્તુઓ, મરી મસાલાથી માંડી અને આયુર્વેદ અને ઔપચારિક રીતે તુલસી છે, અજમા છે, જવ છે, જુવાર છે, બાજરી છે, મકાઈ છે અને મિલેટ છે, જે શ્રીધાન કહેવામાં આવે છે. અત્યારે સરકારે બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ મિલેટ યર તરીકે ઉજવવાની જે કોશિશ કરી અને મિલેટ્સ એટલે જાડા ધાન્યોને આપણે જેને શ્રીધાન્ય કહીએ છીએ એવી કોશિશ કરી અને આપણા આરોગ્યને સારામાં સારું આરોગ્ય બને એવી કોશિશ કરી છે. અહીંયા જે ગેલેરી છે, જે પણ આર્ટિકલો છે, એ આપણા રસોડાની અંદર જે ચીજ વસ્તુઓનો ઉપયોગ થાય છે એવા બધા આર્ટિકલો છે. ખૂબ જ સારામાં સારી રીતે આપણા રસોડાને સ્વદેશીકરણમાં સુશોભિત કરી અને રસોઈ બનાવવાની, જેવી કે માટીના વાસણથી, ઘંટીથી, હાથ ઘંટીથી દળી અને આપણા રસોડાની અંદર જેટલા ઔષધો છે તેટલા બધા અહીંયા ડિસ્પ્લે થઈ રહ્યા છે કે જેનાથી આપણું આરોગ્ય ખૂબ સારામાં સારું રહે અને ઋતુચક્ર પ્રમાણે તમારે ફૂડ આહાર ખાવો જોઈએ એવી પણ એક સમજણ, એવી એક વિચાર અહીંયા રજૂ કરવાની કોશિશ કરી છે કે રાજીવ દીક્ષિતના વિચાર અને આપણા આયુર્વેદની અંદર જે કહેવામાં આવ્યું છે ઋતુચક્ર અનુસાર ભોજન, એ ભોજનની વ્યવસ્થા સંપૂર્ણ રીતે સારામાં સારી રીતે કરવામાં આવી છે અને સમજાવવા માટે અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. વંદે માતરમ. તમારું સ્વાગત છે. પાછા આપણી આસપાસમાં રહેલા બધા પ્રાકૃતિક જે વૃક્ષો છે કે પૌધાઓ છે અને જડીબુટીઓ છે એટલી બધી અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. સારામાં સારી રીતે આપણે તુલસી છે, અજમા છે, બરાબર, વટ છે, પીપળો છે, ઉમરો છે, પછી સરગવો છે, અન્ય બીજી ચીજ વસ્તુઓ છે કે જે તુલસી છે. આપણા
આ એલોવેરાનો છોડ છે. આ આપણે નોર્મલી સ્કિનના ઘણા પ્રોડક્ટ્સ બનતા હોય છે, પણ તેની જગ્યાએ આપણે જો આનો ઉપયોગ કરીએ તો તેના બેનિફિટ્સ પણ વધારે છે. એટલે આ એલોવેરા છે દાજિયા પર પણ આપણે લગાવી શકીએ છીએ.
દમવેલ છે, જેને કોઈને દમ ચડતો હોય તેને સવારના મોર્નિંગમાં વાસી મોઢામાં દમવેલના પાન ચાવશો એટલે બે પાંચ પાન ચાવવાથી તેમાં રાહત મળે છે, જેને દમ થતો હોય ને એના.
પુસ્તકો અને આપણા આયુર્વેદના જેટલા પણ પુસ્તકો છે, જેટલા પણ ગ્રંથો છે, એટલા બધા અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. તો તમારું સ્વાગત છે. ચાલો આપણે જોઈએ. પર્યાવરણ, વનસ્પતિ અને બીજા અન્ય ઔષધીય ગુણ ધરાવતા પુસ્તકો અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. તમે સારામાં સારી રીતે જુઓ અને સમજો. અહીંયા સુશ્રુત સંહિતા છે, ચરક સંહિતા છે, અષ્ટાંગ હૃદય છે, પતંજલિ યોગ સૂત્ર છે. એટલે સારામાં સારી રીતે આપણે શરીરને શરીરને ઓળખીએ અને શરીર સુખને માણીએ અને સારામાં સારી હેલ્થ બનાવીએ એવા એવી કોશિશ કરવામાં આવી છે ને એવું પ્રદર્શન અહીંયા એવા પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. વંદે માતરમ. રસોઈ ઘર, અહીંયા રસોઈની અંદર આપણે ઋતુચક્ર અનુસાર જે ખાવું જોઈએ એ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. સારામાં સારી રીતે કાંસા, પિત્તળ, માટીના વાસણો અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. અત્યારે આપણે કેવા કેવા રસોડામાં, જે આધુનિક રસોડામાં આપણે રસોઈ બનાવીએ છીએ અને ભવિષ્યમાં આપણે નહીં જો આનો ચેન્જ કરીએ તો આપણે વધુમાં વધુ બીમારીનો ભોગ બનશું. તો આપણે જે પરંપરાગત જે રસોઈ બનાવતા હતા, માટી છે, કાંસુ છે, ત્રાંબુ છે, તો એને અને ઘરઘંટી છે, આપણે પેલા હાથ ઘંટીથી અને જૂની બધી વસ્તુઓથી રસોઈ બનાવતા હતા, એ બધી વસ્તુ ડિજિટલ અને આપણા પરંપરાગત જે રસોડું હતું એ રસોડાને અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. ફ્રીજનો ઉપયોગ ના કરીએ, કારણ કે ઘણા બધા આમ કહેવાય કે ઝેરીલા ગેસનો એ પ્રવાહ એક આપણા આપણા પ્રવાહ બહાર લાવે છે. એનાથી આપણે આપણી હેલ્થને ઘણું બધું નુકસાન થઈ જાય. તો એના માટે તાંબા પિત્તળ માટીના વાસણોનું એક સરસ મજાનું આયોજન અને પ્રદર્શન અહીંયા ગોઠવવામાં આવ્યું છે. પ્રદર્શન તમે જોઈ શકો છો કે અહીંયા યજ્ઞકુંડથી માંડી અને ગાય આધારિત ખેતીથી માંડીને જેટલા કહેવાય કે વાસણોથી લઈ અને વસ્તુઓથી લઈને તમને અહીંયા જોવા મળશે.
મેં કીધું તારે નીલેશ સર.
કાસા માત્ર આપણે ભારત is India, એટલે ભારત જે હતું આપણું સપનાનું ભારત હતું, સોને કી ચિડિયા કહેવાનું હતું ને આપણે એને ઇન્ડિયા બનાવી દીધું. હવે ઇન્ડિયામાંથી પાછું ભારત, બરાબર, સ્વદેશી બાજુ આપણે વળીએ અને આપણે સારામાં સારા વ્યક્તિ તરીકે ભારતને સ્વદેશીકરણ બાજુ વાળીએ. તો તમારું બધાનું સ્વાગત છે. અહીંયા ઇન્ફોર્મેટિવ છે કે આપણી ચિકિત્સા આપણી ચિકિત્સા આપણું પર્યાવરણ
વંદે માતરમ. આપણી વચ્ચે એનો પરિચય આપું. આ કાર્ય મતલબમાં કોઈ સંસ્થાનું કે કોઈ સમુદાયનું નથી, આખા સમાજનું કામ છે અને આખા રાષ્ટ્રભાવ જેનામાં હૃદયમાં જાગે છે એવા બધા જ લોકોએ આ સમૂહમાં ભેગા મળીને કાર્યક્રમ ઉજવો છે. અને એ કાર્યનું મેઇન મતલબમાં જે ઉદ્દેશ્ય છે, હમ કરે રાષ્ટ્ર આરાધન, મતલબમાં રાષ્ટ્રનું આરાધન આપણે કરીએ. અને આ કાર્યક્રમ જે ઉજવાઈ રહ્યો છે વિશેષ દિવસ છે. રાજીવ દીક્ષિતજી છે જે આધુનિક ભારતની અંદર આઝાદી પછીના સૌપ્રથમ ક્રાંતિકારી અને જેણે પોતાના જીવનની અંદર વીસ વર્ષની અંદર બાર હજારથી વધારે વ્યાખ્યાનો સ્વદેશી ઉપર, ભારતીયતા ઉપર આપેલા છે. તો એનો આ કાર્યક્રમ અમે યોજ્યો છે એના શ્રદ્ધાંજલિ આપવા માટે. તો એની અંદર અમે એના વિચારોના સત્તર પ્રકારની અલગ અલગ થીમ બનાવી છે, જેની અંદર ગૌપાલન, કૃષિ, સ્વાસ્થ્ય, મીડિયા, મનોરંજન, સ્વાસ્થ્ય, પછી રાજ્ય વ્યવસ્થા, કૃષિ કૃષિ વ્યવસ્થા, એવી અલગ અલગ પ્રકારની ગણિત, ભારતીય વિજ્ઞાન, તો એનો આખો સ્ટોલનું આયોજન કરેલું છે અને એમાં ભવ્ય પ્રદર્શન ગોઠવેલું છે. તો આપ સૌને હાર્દિક નિમંત્રણ છે કે આ વિચારોને તમે જાણો અને તમારા હૃદયની અંદર આ રાષ્ટ્ર ક્રાંતિના અને રાષ્ટ્ર નિષ્ઠા જાગે એવા વિચારો લઈને તમે જાઓ. એક જ સંદેશ આપીએ છીએ કે ભારત આઝાદ હોવા છતાં આપણે ઘણી બધી વ્યવસ્થાઓને આપણે હજી ભારતીયતા ઉપર સ્થાપિત નથી કરી. તો આપણા સાત સાડા સાત લાખ ક્રાંતિકારીઓ જેને આપણે આઝાદી અપાવવામાં લોહી રેડ્યું છે.
અને વિદેશનો ખોરાક, આપણે બંને સાથે આપણે સરખામણી કરીએ કે આપણે આપણે જે ખોરાક ખાઈએ છીએ અત્યારે હાલ એ ભારતમાં બિલકુલ નથી. ઘણી બધી વિદેશની કંપનીઓ આક્રમણ કહીએ કે આક્રમણ વિદેશની કંપનીઓ દ્વારા આપણે ફૂડ પીરસાતું છે, પીઝા છે, બર્ગર છે, નાન છે, બરાબર, મેંદાની તમામ આઈટમો એ આપણી આઈટમો નથી. આપણે તો ઘઉં, બાજરી, જુવાર, મકાઈ ખાતા હતા અને આપણે છાશ, લસ્સી, દૂધ પીતા હતા, દહીં ખાતા હતા. એના બદલે હવે આપણે સોફ્ટ ડ્રિંક્સમાં આવી ગયા છે. જુઓ, આ બધા સોફ્ટ ડ્રિંક છે ડિસ્પ્લે કરવા માટે, આમાંથી એક પણ પીધા જેવો નથી. કારણ કે પેટ્રોલ ગાડીમાં ક્યારે ડીઝલ ન નખાય, તો આપણે પેટ્રોલ ગાડી છે, આપણું શરીર, બરાબર, એની અંદર જો ડીઝલ નાખવામાં આવે તો ગાડીનું એન્જિન શોર્ટ થઈ જાય છે, લોક થઈ જાય છે. આવી રીતના તમને ખાલી આમ એક એક્ઝામ્પલ આપીને સમજાવું છું. હવે આપણું પરંપરાગત ફૂડ હતું, ઈડલી હતી, સંભાર હતા, રોટલા હતા, બાજરી હતી, જુવાર હતી, એમાંથી બનાવેલા. અને આપણા આપણા ઠંડા પીણા હતા, શેરડીનો રસ છે, લસ્સી છે, બરાબર, દૂધ છે, છાશ છે. તો એવા બધા અહીંયા પીણાઓ છે કે માત્ર નજીવી નજીવી એમ કહેવાય નજીવા ચાર્જમાં, ખાલી કોસ્ટિંગ ચાર્જમાં અહીંયા તમને પીરસવામાં આવશે. તો તમે એનો આનંદ લો અને તમે એનો સ્વાદ જાણો અને સમજો અને તમારા શરીરને સારામાં સારું બનાવો. વંદે માતરમ. સ્વાધ્યાય મંડળમાં તમારું સ્વાગત છે. વાંચવું આપણું એમ કહેવાય કે મનનો ખોરાક છે વાંચવું, અને સારામાં સારું વાંચવું અને સારામાં સારા પુસ્તકો. પુસ્તકો વિનાનું ઘર એટલે બારી બારણા વિનાના મકાન સમાન છે. તો અધ્યયન માટે ખૂબ જ સારા પુસ્તકો છે અને અલગ અલગ એમ કહેવાય કે ક્રાંતિકારીઓના છે, જીવન ચરિત્રો છે, સ્વામી વિવેકાનંદથી લઈ અને બાળ ગર્ભ સંસ્કાર સુધી બાળ વાર્તાઓ છે, બરાબર. ઘણા બધા પુસ્તકો અહીંયા તમને જોવા મળશે ડિસ્પ્લેની અંદર. ક્રાંતિકારીઓના ખાસ પુસ્તકો છે, તો તમારા તમે અહીંથી તમારા ઘરેથી લઈ જવા માટે પરચેજ કરી શકો છો. અને એમ કહેવાય કે જે કોસ્ટ છે એ નિયર અબાઉટ કોસ્ટ છે, બરાબર. એટલે સારામાં સારી રીતે અહીંથી પ્રદર્શન કરવામાં આવ્યા છે અને બતાવવામાં આવે છે કે આપણા ભારતનું ભવિષ્ય હવે કઈ દિશામાં જઈ રહ્યું છે. વંદે માતરમ. ગૌ કલ્યાણીમાં તમારું સ્વાગત છે. આમ તો હું ખેડૂતનો જીવ, ખેડૂત પુત્ર પણ છું. આ હળ છે અને આ ગાય આધારિત ખેતીના પ્રકલ્પો છે કે કેવી રીતના ખેતી કરવી જોઈએ, કેવી રીતના વાવેતર થવું જોઈએ, કેવા પ્રકલ્પો હોવા જોઈએ ખેતીમાં અને કેવી વ્યવસ્થા હોવી જોઈએ. ગાય છે તો જીવન છે, એટલે ગાય આધારિત ખેતીનું અહીંયા એમ કહેવાય કે ખૂબ જ સરસ મજાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઘણી બધી વસ્તુઓ છે, આપણા જૂના બીજો છે, બરાબર. આ લોકોએ બીજ બેંકની માફક અહીંયા ઘણા બધા વસ્તુઓ અને પૌધાઓ વાવ્યા છે. પછી ચોળી છે, તુવેર છે, સતાવરી છે, આદુ છે, મજમો છે, હળદર છે, મકાઈ છે, કેળા છે. એટલે કેવી કેવી રીતના વાવવું જોઈએ ને કેવી રીતના કઈ સિઝનમાં વાવવું જોઈએ એનું ખૂબ જ સારામાં સારું નક્ષત્ર પ્રમાણે અને ઋતુ પ્રમાણેનું આ ચક્ર સારામાં સારી રીતે પ્રદર્શિત કરવામાં આવ્યું છે. ગૌ કલ્યાણીમાં તમારું સ્વાગત છે. ઘણી બધી પંચગવ્યથી લઈને ગાયો આધારિત, ગાયના ગૌમૂત્રમાંથી, ગાયના છાણમાંથી, બરાબર, જે વસ્તુ બનાવવામાં આવી છે, જીવામૃતથી લઈ અમૃત જળ, ગૌમૂત્ર, અર્ક, પંચગવ્ય, નિર્માસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, બીજી બીજી અમૃત, જીવામૃત, અગ્નિઅસ્ત્ર, ગૌકૃપા અમૃતમ, આવા ઘણા બધા એમ કહેવાય કે ગાયો આધારિત પ્રોડક્ટ છે એ અહીંયા તમને જોવા મળશે. હાઇબ્રિડ બિયારણો બાજુ જઈ રહ્યા છે, તો હવે હાઇબ્રિડ બિયારણોને પડદા મૂકી અને દેશી બીજ તરફ જઈએ અને દેશી બીજમાંથી ખેતી કરીએ અને આપણે ખોરાક ખાતા થઈએ અને ગાય આધારિત પ્રકૃતિ કૃષિ બને એવો આપણો ખૂબ જ સારામાં સારો પ્રયાસ છે.
વંદે માતરમ. સોળ સંસ્કારોની વાત કરીએ તો આમ કહેવાય કે બાળકને પારણિયામાં મૂકવા માટેનો પણ સંસ્કાર છે. એ સંસ્કારની તો આપણે અત્યારે વાત નથી કરતા, પણ અત્યારે જે ડિજિટલ પારણીઓ આવી ગયું છે, જે ઇલેક્ટ્રિકથી આવી ગયું છે, જે બાના હાલરડા, માતાના હાલરડા આપણે ચૂકી ભૂલી ચૂક્યા છીએ, એને યાદ અપાવતું આ એક કાર્ય સરસ મજાનું છે કે અહીંયા પારણી પણ રાખ્યું છે કે જેને ઘરે પારણી બંધાય એ માતાને હાલરડા આવડવા જોઈએ, થોડીક વાર્તાઓ આવડવી જેથી જેથી કરીને બાળકના સર્વાંગી વિકાસ માટે બાળકને કંઈક આપી શકે એવી વ્યવસ્થા કંઈક કરીએ, જેથી કરીને આપણે આ રાષ્ટ્રને, સમાજને સારામાં સારું બાળક આપીએ. સંવાદ અનુભૂતિ નો થાય ત્યારે હું રાજીવ દીક્ષિતના જીવનને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી રહ્યો છું કે ઓગણીસો ને સડસઠની અંદર ત્રીસ નવેમ્બરમાં રાજીવ દીક્ષિતનો જન્મ અને ત્રીસ નવેમ્બર બે હજાર દસમાં રાજીવ દીક્ષિતનું મૃત્યુ. આ બંને સુડતાલીસ વર્ષના જીવનમાં રાજીવ દીક્ષિતે આપને કેટલા બધા પ્રકલ્પો આપ્યા. એમાં રાષ્ટ્રભક્તિ હોય, ક્રાંતિકારી જીવન હોય, પ્રાકૃતિક કૃષિ હોય, એમ કહેવાય કે સારામાં સારું સ્વદેશીકરણની નીતિ હોય, બરાબર, રાષ્ટ્રીયકરણ હોય, ઘણા બધા પ્રકલ્પો સાથે રાજીવ દીક્ષિતે આપને ઘણું બધું આપ્યું. તો એમાં ગાય આધારિત ખેતી હોય, પ્રાકૃતિક ખેતી હોય, આયુર્વેદ હોય, યોગ હોય, યોગ સૂત્ર હોય, સંસ્કારોની વાત કરવામાં આવી હોય અને પુનઃ ઉત્થાનની વાત કરવામાં આવી તો રાજીવ દીક્ષિતનો સિંહ ફાળો છે. એમ કહેવાય કે આઝાદી પછીના આ બધા પ્રકલ્પોની અંદર જેને ક્રાંતિકારી ચળવળ ચલાવી છે તો એવું એકમાત્ર વ્યક્તિત્વ હોય તો રાજીવ દીક્ષિત. એટલે એના એમ કહેવાય કે અમર ક્રાંતિકારીના દરજામાં આપણે એને સ્થાન આપીએ છીએ, આપણે એના જીવનને દર્શન કરીએ છીએ અને એના વિચારોને આપણે પરિકલ્પનાઓને આપણે સાકાર કરીએ છીએ અને એના એને આપેલા જીવનના અમુક સૂત્રો, અમુક મૂલ્યો કે જે આપણે શીખવીને ગયા છીએ એના આધારિત આપણે આપણે સ્વદેશીકરણની નીતિ સાથે આપણા જીવનને, આપણે આપણા જીવન દર્શનને, એના જીવન દર્શનને આપણા જીવનમાં ઉતારીને સારામાં સારા પ્રકલ્પોને અનુસરીને આપણું જીવનને સુદૃઢ કરીએ, સારામાં સારી રાષ્ટ્ર ચેતનાનો ભાગ બનીએ અને પુનઃ ઉત્થાન કરીએ અને રાષ્ટ્રની આ ચેતનાને આપણે હંમેશા અમર બનાવીએ. સ્વાગત છે મેરા ભારત મહાન. વૈદિક ગણિત અને વૈદિક વિજ્ઞાન આ બંનેને આપણે સારામાં સારી રીતે સમજીએ કે કારણ કે અંકગણિત, બીજ ગણિત, વૈદિક ગણિતનો ખૂબ એમ કહેવાય કે સિંહ ફાળો છે આપણી ભારતીય પરંપરાગત અભ્યાસની અંદર, કે આપણે ચૂકી ચૂક્યા છીએ કે આપણે એમ કહેવાય કે બીજા વિદેશી અભ્યાસ કરતા થયા છીએ, બરાબર, આપણો અભ્યાસ આપણે ભૂલી ગયા છીએ. તો આપણે અભ્યાસને એ ઉજાગર કરતો કરવા માટે મેરા ભારત મહાન તો આવ્યો. આવો આપણે અંકગણિત, બીજ ગણિત, વૈદિક ગણિતને સમજીએ, બરાબર, વૈદિક વિજ્ઞાનને સમજીએ. શાસ્ત્રોની અંદર અને આપણા ભારત વર્ષમાં, અખંડ ભારતની અંદર જેટલા પ્રકલ્પો હતા અભ્યાસના, ગણિતના, વિજ્ઞાનના, સાયન્સના, બરાબર, વાસ્તુશાસ્ત્રો હોય, જે પણ શાસ્ત્રો હોય, આ બધાની અંદર એમ કહેવાય કે સારામાં સારું વિશ્વની અંદર ભારતનું એજ્યુકેશન સર્વશ્રેષ્ઠ હતું. અહીંયા તક્ષશિલા હતી, નાલંદા હતી, વલભી હતી, શારદા હતી, ઘણી બધી યુનિવર્સિટી હતી કે જેમાં વિદેશોના બાળકો અહીંયા અભ્યાસ કરવા આવતા હતા. અત્યારે આપણે આપણી સંસ્કૃતિને ભૂલી ગયા છે, આપણી ભાષાને ભૂલી ગયા છે, ભાષાને પ્રેમ કરતા નથી. તો અહીંયા બધી રીતે સારામાં સારી રીતે અંકગણિત, બીજગણિત અને ભારતની તમામ જેટલા પણ અભ્યાસના પ્રકલ્પો છે એ અહીંયા પ્રદર્શનમાં ગોઠવવામાં આવ્યા છે. તમે વંદે માતરમ, મેરા ભારત મહાન વૈદિક ગણિત અને વૈદિક વિજ્ઞાનમાં તમારું ખૂબ જ સ્વાગત છે. આપણી સાથે ભાવિનભાઈ અણગણ છે કે જે વૈદિક ગણિત ભણાવી રહ્યા છે અને બાળકોને ખૂબ જ સારામાં સારું શિક્ષણ આપી રહ્યા છે. તો એની પાસેથી આપણે થોડુંક જાણશું કે વૈદિક ગણિતમાં એના કયા કયા પ્રકલ્પો છે અને વિજ્ઞાનમાં એમના કયા કયા પ્રકલ્પો છે અને કેવી રીતના બાળકોને શીખવાડે છે. તો ભાવિનભાઈનું આપણે ખૂબ સ્વાગત કરીએ. ભાવિકભાઈ, અમને સમજાવો કે વૈદિક ગણિત શું છે?
હવે વૈદિક ગણિત ખરેખર ભારતીય આ ગણિત છે. વિદેશી ગણિત જે મેકોલે સિસ્ટમમાં આવે છે એનાથી થોડુંક સ્કૂલ સિસ્ટમથી અલગ છે. એટલે કે આ વૈદિક ગણિત છે ભારતી કૃષ્ણ તીર્થજી, આદિ ગુરુ શંકરાચાર્ય થઈ ગયા બારસો વર્ષ પહેલા, તો અત્યારે એકસો ને ત્રેતાલીસમાં શંકરાચાર્ય અંગ્રેજોના શાસન વખતે ભારતી કૃષ્ણ તીર્થજી થયા, જેમણે વૈદિક ગણિતની શોધ સાત વર્ષનો આપણા ભારતીય ગ્રંથોનો શાસ્ત્રોનો અભ્યાસ કરીને સોળ સૂત્રો આપ્યા. એકાધિકેન પૂર્વેણ એકન્યુનેન પૂર્વેણ ઉર્ધ્વતિર્યગ્યામ, આ બધા સૂત્રો છે જે સંસ્કૃતને ડીકોડ કરીએ તો એનાથી ગણિતના દાખલાઓ, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, લસા, ગુસા, આ બધું શીખી શકાય. આ સરળતાથી વગર પેન પેપરે અને કેલ્ક્યુલેટર વગર, મોબાઈલ વગર ગણતરી બાળક, આઠ વર્ષનું બાળક પણ કરી શકે. અને આને ગણવાની પદ્ધતિ એટલી સરળ અને રોચક છે કે કોઈ પણ વ્યક્તિ ગણિત ન ગમતું હોય એ પણ સરળતાથી શીખી શકે છે, અને ગણિત ન ગમતું હોય તો પણ એ એને ગણિત ગમતું થઈ જશે, રુચિ વધશે. જ્યારે સ્કૂલની પદ્ધતિ અથવા તો મેકોલે સિસ્ટમમાં ગણિતથી બાળક ભાગતું હોય છે, જ્યારે આ પકડશે તો આ ગણિતથી બાળક જે છે સામે ચાલીને કહે છે કે મારે ગણિત શીખવું છે. તો આવું આપણું ભારતીય ગણિત છે. એક ઉદાહરણ આપવા માંગુ છું. પંચાણું ગુણ્યા ninety five into ninety five, પંચાણું ગુણ્યા પંચાણું કરવા છે તો શું કરાય? તો અહીંયા એક મુખ્ય પૃષ્ઠ ઉપર આ વૈદિક ગણિતના પુસ્તક ઉપર લખ્યું છે, યાવદૂનમ તાવદૂની કૃત્ય વર્ગૈ ચ યોજયેત. એનો અર્થ થાય છે કે પંચાણું ગુણ્યા પંચાણું કરવા હોય તો સો થી હંડ્રેડ થી પંચાણું કેટલા ઓછા છે? પાંચ. તો એવું કરો, પંચાણું માંથી પાંચ કાઢી નાખો, માઇનસ કરો તો નેવું જવાબ આવશે. નવ જીરો નેવું મૂકી દો આ બાજુ, ડાબી બાજુ. હવે પાંચ જે ઓછા છે એને પાંચ ગુણ્યા પાંચ કરો, પચીસ. તો પચીસ મૂકો જમણી બાજુ, નેવું પચીસ એટલે કે નવ હજાર પચીસ જવાબ આવ્યો. આ પંચાણું ગુણ્યા પંચાણું વગર પેન પેપરે બાળક પણ કરી શકે સરળતાથી, એટલું શીખવાનું છે. અઠ્ઠાણું ગુણ્યા સત્તાણું કરવા હોય અથવા અઠ્ઠાણું ગુણ્યા અઠ્ઠાણું કરવા હોય તો થઈ શકે. અઠ્ઠાણું કેટલા દૂર છે હંડ્રેડ થી? તો બે.
તો અઠ્ઠાણું ગુણ્યા જો અઠ્ઠાણું કરવા હોય તો અઠ્ઠાણુંમાંથી તો પેલા એ જે બે ઓછા છે હજી વધારે બે કાઢો એટલે છન્નું આવે, અને બે ગુણ્યા બે ચાર એટલે જીરો ચાર, છન્નું જીરો ચાર, નવ હજાર છસો ને ચાર જવાબ આવ્યો. આવી રીતના સોળ સૂત્રો છે. આ એક સૂત્ર મેં કહ્યું, આવા સોળ સૂત્રો શીખે તો rajivbhai દીક્ષિત એવું કહે છે કે નાનોમાં નાનો આઠ વર્ષનું બાળક એટલું પ્રતિભાવાન અને મેધાવી બની શકે છે કે ઝડપથી કેલ્ક્યુલેટરની પણ ફાસ્ટ ગણતરી કરી શકે છે. અને વૈદિક ગણિતના સૂત્રો શીખવાથી મેમરી પાવર વધે, તર્કશક્તિ વધે છે અને યાદ રાખવાની ક્ષમતા બાળકની વધે છે. અન્ય વિષયોમાં પણ વૈદિક ગણિત શીખવાથી કામ લાગે છે. એવું નથી કે ગણિત શીખો એટલે બીજા વિષયોનું કામનું નથી. યાદ રાખવાની ક્ષમતા વધે તો વિજ્ઞાનના, અર્થશાસ્ત્રમાં કે બીજા કોઈ કેમેસ્ટ્રીના વિષયોમાં પણ એ સારું એવું માર્ક લાવી શકે છે અને વિકાસ કરી શકે છે. આ આપણું આ ભારતીય ગણિત છે જે બધા વિષયોમાં ઉપકારી છે, સહાયક છે. તો મેકોલે સિસ્ટમ ન રાખતા વૈદિક ગણિત શીખવું જોઈએ. નમસ્તે.